નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘના ચીફ કમિશનર અતુલભાઈ દીક્ષિતની આગેવાની અને રાહબરી હેઠળ આતંકવાદ વિરોધી કાર્યક્રમ હિંમતનગર મુકામે નલિન કાંત ગાંધી ટાઉન હોલ આગળ યોજવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા આતંકવાદ વિરોધી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાની વિવિધ સંસ્થાઓના સ્કાઉટ ગાઈડ બાળકો, સ્કાઉટ ગાઈડના હોદ્દેદારો, શિક્ષકો, આચાર્યો, વાલીઓ એમ મળી કુલ 1000ની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પહેલગામમાં મૃત્યુ પામેલ ભાઈઓ બહેનોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આતંકવાદ હટાવો, દેશ બચાવો, સ્કાઉટ ગાઈડ કરે પુકાર. આતંકવાદ કા હો સંહાર. વડાપ્રધાન મોદી સાહેબ, અમે તમારી સાથે છીએ. આતંકવાદથી દેશને મુક્ત કરો, ખતમ કરો, ખતમ કરો, આતંકવાદ ખતમ કરો જેવા સૂત્રોચ્ચાર બોલવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા સ્કાઉટ કમિશનર નીતિનભાઈ ગુર્જર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Rangers commissioner Sonal Damor, guide training commissioner Vaishali Patel, scout training commissioner Vishnu Solanki અને બાળકોએ સરકારને આતંકવાદ દૂર કરવા અપીલ કરી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.